તો દિવાળીના તહેવારને એન્જોય કરવાની સાથે સાથે એકવાર જો આ ક્વિકલી બની જતા દીવા પ્રિપેર કરીને રાખી દેશો તો પાંચથી છ દિવસ સુધી તમારે એક પણ વાર રોજે રોજે દીવા મૂકવાની ઝંઝટ થાય તે બિલકુલ નહીં કરવી પડે. તો વધારે સમય બગાડ્યા વગર રેસીપી શરૂ કરી. આપણે અત્યારે કેન્ડલ્સ લીધેલી છે. જો તમારી આજુબાજુમાં ક્યાંય જનરલ મીણ મળતું હોય તો અઢીસો ગ્રામ જેટલું મીણ લઈ શકાય. અહીંયા અઢીસો એમએલ જેટલું મેં તેલ લીધેલું છે. અહીંયા મેં શીંગ તેલનો ઉપયોગ કરેલો છે. હવે એક પેન લઈ તેને ગરમ થવા મૂકી દઈશું. અહીંયા દોઢથી બે ગ્લાસ જેટલું મેં પાણી રાખેલું છે અને આવી રીતની કોઈ એક ફ્લેટ સરફેસવાળું મોટું વાસણ હોય તે લઈશું. ત્યારબાદ આવી રીતના નાના નાના જે કપૂરના ક્યુબ્સ આવે છે તે લેશું. ઓલમોસ્ટ મેં અહીંયા પંદરથી વીસ લીધેલા છે. કપૂરના લીધે પોઝિટિવિટી ફેલાશે, સ્મેલ સારી આવશે અને બધી બાજુ વાતાવરણ એકદમ શુદ્ધ લાગશે. હવે અહીંયા મેં ચાર આખી જે કેન્ડલ હોય તે લીધેલી છે અને જે અઢીસો ગ્રામ જેટલું મીણ હતું તેના નાના નાના પીસીસ કરી અને તે આમાં એડ કરી દીધેલા. ત્યારબાદ હું અહીંયા આગળ જે તેલ લીધેલું છે તે તેલને પણ મૂકી દઈશ. અહીંયા ડાયરેક્ટલી ગેસ ઉપર આ બધી વસ્તુને ગરમ નથી કરવાની, નહીંતર મીણ છે ફટાફટથી જામતું જશે, તો તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર પાણી સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે કેન્ડલ્સને આવી રીતે હલાવતા જશું, જેથી કરીને બધું મીણ છે તે ઓગળી જાય. એકવાર બધું મીણ સારી રીતના ઓગળી જાય ત્યારબાદ સાથે સાથે આપણે ચેક કરી લેશું કે આગળ એડ કરેલું કપૂર છે તે પણ મેલ્ટ થઈ અને તેલ સાથે મિક્સ થઈ ગયું છે કે નહીં. ત્યારબાદ આપણે જે દીવાનો શેપ આપવાનો છે તેનું કોઈ એક મોલ્ડ લઈશું. મારી પાસે દીવા મેકિંગનું આ મોલ્ડ છે, હું એનો ઉપયોગ કરી રહી છું. જો તમારી પાસે આ મોલ્ડ ના હોય તો તમે ઘરમાં રહેલું ચોકલેટનું મોલ્ડનો ઉપયોગ પણ કરી શકો છો. હવે અહીંયા ધીમે ધીમે બધું મીણ છે ઓગળી ગયું છે અને સાથે સાથે આપણે હવે જે વાટ રાખવાની છે તેને પણ તેમાં સેટ કરી દઈએ. અત્યારે ઘરે જે દીવાબત્તીમાં આપણે વ્હાઈટનો ઉપયોગ કરતા હોય મેં તે જ લીધેલી છે. અહીંયા જો તમારે સ્ટ્રેટ વ્હાઈટ કરવી હોય, જે હાથેથી વણીને થતી હોય તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે ધીમે ધીમે બધી વ્હાઈટને મેં અહીંયા ગોઠવી લીધેલી છે. એકસાથે મારા મોલ્ડમાં એકસો ને પચાસ જે હોલ્સ છે તે હતા, એટલે એટલી કેન્ડલ્સ એકસાથે બની જશે. હવે અંદરના જે દોરા છે તેને પણ આપણે કાઢી લઈએ. બધી કેન્ડલ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે એટલે કપૂરને ફરીથી એકથી બે મિનિટ હલાવીને જોઈ લેશું કે સારી રીતના તે ભૂકો થઈ જાય છે કે નહીં. તો બસ હવે આગળ જેટલી જેટલા ઓલામાં આપણે વ્હાઈટ ગોઠવેલી છે તેવી રીતના બધા હોલ્સમાં આજે તેલ અને મીણનું મિશ્રણ છે તેને એડ કરી દઈએ. આ મિશ્રણ જ્યારે બની જાય ત્યારે થોડી વાર પણ એઝ it is નથી રાખવાનું, નહીં તો તે ફટાફટથી જામવા લાગશે. ધીમે ધીમે કરીને બધા કાણામાં આપણે પોર કરી દઈએ. જો તમારા ઘરે એકથી વધારે વ્યક્તિઓ હાજર હોય તો વધારે સ્પૂન એડ કરવા કરતી જવાની, જેથી કરીને તે ફટાફટથી જામી જાય. અને જો એકવાર આપણા મોલ્ડમાં કે આપણે વાસણમાં છે તે જામી જાય તો તમે ફરીથી તેને ગરમ કરી શકો છો, એટલે ફરીથી તે ધીમે ધીમે ઓગળી જશે.
જો અહીંયા ગયા વર્ષના તમારી પાસે જૂના દીવા પડ્યા હોય કે આ વર્ષે તમે ડેકોરેશન માટે નવા દીવા લાવ્યા હોય તો તેમાં પણ તમે આ મીણનો ઉપયોગ કરી શકો છો. હું આવી રીતના મટકી જેવા છ દીવા લઈ આવેલી, તેમાં પણ હું સાદી વ્હાઈટ મૂકી અને આવી રીતનું મીણ છે તે ભરી લઈશ, જેથી કરીને તે દીવા પણ ખૂબ જ સરસ લાગશે. તમને પસંદ હોય તો અહીંયા વોટર કલર અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો.
તો માત્ર ચારથી પાંચ જ મિનિટમાં આપણા બધા દીવા સેટ થઈ ગયા છે. તો આપણે આવી રીતના અનમોલ્ડ કરીએ તો ખબર પડી જાય છે. તો બસ તૈયાર છે આપણા બધા દીવા. ધીમે ધીમે આપણે તેને કાઢી લઈશું અને એરટાઈટ કન્ટેનરમાં ભરીને રાખી દઈશું. તો દિવાળીના તહેવારમાં ઘરમાં જો તમે સવારે ને સાંજે આઠ આઠ દીવા પણ મૂકતા હશો તો આવી રીતના ખૂબ જ સરસ અને ઇઝીલી તમારું કામ કમ્પ્લીટ થઈ જશે.
આ જે રેડી દીવા છે તમે તેને માટીના કોળિયામાં રાખીને પ્રગટાવી શકો છો, પણ જો તમારે ફેન્સી કાચના ગ્લાસવાળા દીવા કરવા હોય તો તેની રીત પણ હું તમને આગળ બતાવું છું. જેના માટે મેં
અહીંયા એક કાચનો ગ્લાસ લઈ તેમાં રેડ ફૂડ કલર અથવા તો ફૂડ કલર ના હોય તો કંકુનો ઉપયોગ કરીને તમે લાલ કરી શકો છો, અને જો યલો કરવું હોય તો તમે અહીંયા હળદરનો ઉપયોગ પણ કરી શકો છો.
અહીંયા જો ઉપર તમારે કોઈ પણ ફ્લાવર્સની પેટલ્સ રાખવી હોય કે આવી રીતના જરી છે
છાંટવી હોય તો એમ પણ કરી શકાય. તો બસ આગળ બનાવેલો એક દીવો રાખી ડાયરેક્ટલી તમે તેને પ્રજ્વલિત કરી શકો છો. તો માત્ર દસ જ મિનિટનું કામ અને આખી દિવાળીની રાત થાય તેવા દીવા બનીને તૈયાર છે. આ વિડીયો સારો લાગ્યો હોય તો બીજાને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.